નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષરી પંચ પ્રમુખ વિપુલ બારૈયા સહિત એકસો પચાસથી વધુ આગેવાન અને કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને મજબૂતીકરણ માટે સમર્પણની ભાવના વ્યક્ત કરી છે આ ગુજરાત સરકારના મંત્રી અને જિલ્લા પ્રભારી પરમાર જિલ્લા બીજેપી પ્રમુખ નીલરાવ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની ઉપસ્થિતિમાં આ કાર્યકરોને ભાજપનો ખેસ પહેરાવી પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સ્થિત ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ કે જ્યાં તિલકવાડા તાલુકામાંથી સરપંચ તરીકે ચૂંટાયેલા બિપિનભાઈ બારિયા અને એમની સાથે એમની ટીમ કાર્યકર્તાઓ કે જે લોકો કોંગ્રેસ સાથે જોડાયા હતા એ આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને લઈને અને ભારતીય જનતા પાર્ટીની સાથે કામ કરવા માટે આજે માન્ય મંત્રી શ્રી ભીખુભાઈ પરમાર સાહેબના અધ્યક્ષતામાં જોડાયા અને એમાં આ જિલ્લાના પ્રમુખ શ્રી નીલભાઈ રાયે પણ ખૂબ અગ્રેસર ફાળો ભજ્યો અને પરિણામે આજે બધા જ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં જ્યારે આટલા બધા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને સરકારના જે સરકારી યોજનાઓના જે કામ છે અને એ કામને લઈને કે પ્રજાહિતના કામ કરવાવાળી ભારતીય જનતા પાર્ટી એની સાથે જોડાવાનું એમણે મન બનાવી લીધું ત્યારે એ સૌને આ કાર્યાલય ખાતે માન્ય પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યાજી પણ ઉપસ્થિત રહ્યા અને એમને સૌની હાજરીમાં કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી સાથે જોડ્યા અને એમને આ ભારત દેશ માટે અને રાષ્ટ્ર માટે આ રાષ્ટ્ર આપણા માટે પ્રથમ છે અને આ રાષ્ટ્ર માટે જ્યારે આપણે કંઈક કરવાનો સમય આવ્યો છે ત્યારે ભારત માટે કંઈક કરી શકીએ અને ભારત સરકારની જે યોજનાઓ છે અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકારને જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ ગામે ગામ સુધી પહોંચે અને દરેક પરિવારના લોકો આ સરકારની યોજનાઓના લાભ થકી ખૂબ જ આગળ વધે સુખી બને સમૃદ્ધ બને પોતાના ગામનો વિકાસ થાય અને ગામનો વિકાસ થશે તો તાલુકો અને જિલ્લાનો પણ વિકાસ થશે અને એની સાથે સાથે ગુજરાત પણ આ વિકાસની હરણફાર પડશે ત્યારે ભારત દેશ બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતની સંકલ્પના છે એમાં પણ આજે આ લોકો જે જોડાયા છે એ લોકો દ્વારા આપણે સૌ સાથે મળીને ભારતને વિકસિત ભારત બનાવીશું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસની રાજનીતિ છે વિકાસની રાજનીતિના ફાયદા અને એ બધું અનુભવ્યા પછી આજે તિલકવાડાના અગ્રણી અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જે રહી ચૂક્યા છે તેવા વિપુલભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે તેમના ઘણા બધા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી તે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે એ એમના માધ્યમથી સૌના સાથ સહકારથી સૌના સહકારથી સૌના સાથે રાખીને સૌનો વિકાસ કરવો એ એ ધ્યેયને અનુસરીને અ નર્મદા જિલ્લો અને તિલકવાળા તો આગળ વધે જ સાથે સાથે નર્મદા જિલ્લો પણ અગ્રસર બને એ અભ્યર્સના સાથે જ આજે આ ટીમ જે જોડાય છે સૌનો અમે સ્વાગત કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી નર્મદ જિલ્લામાં તિલકવાડા તાલુકામાં ગમોડના જે નવનયુક્ત સરપંચ છે વિપુલભાઈ અને એ પૂર્વ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે પણ રહી ચૂકેલા છે એમની સાથે ખૂબ મોટી સંખ્યામાં જે થી વધારે હજુ બાકીના દિવસોમાં પણ બાકીના લોકોને જોડવાના આશય સાથે આજે કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીનો એમને ખેસ ધારણ કર્યો છે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ જિલ્લાના કર્મઠ ધારાસભ્ય સંસદ સભ્યશ્રીઓનો સતત પ્રજાલક્ષી જે કામ થયું છે એમનાથી પ્રેરણા લઈ અને જે દેશને વિકસિત ભારત બનાવવું છે દેશને મજબૂત ભારત બનાવવું છે એ દિશામાં જોડાવા માટે ને એમાં પણ એમનું ક્યાંક એમનું યોગદાન હોય એ આશય સાથે આજે એમને ખેસ ધારણ કર્યો છે ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવનાર દિવસોની અંદર સૌ સાથે મળીને આપણે નર્મદા જિલ્લાને એક મોડલ જિલ્લો બનાવવો છે ત્યારે ભેગા થઈને વિકાસની અંદર સૌનું યોગદાન મળે સૌ ભેગા થઈને વિકાસ કરીએ એવી અપેક્ષા છે આજ રોજ નર્મદા કમલમ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ ધારાસભ્ય શ્રી દર્શનાબેન તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ જે વિકાસના કાર્યો કર્યા છે એનાથી પ્રેરિત થઈને આજે હું મારી ટીમ મારા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે યાત્રા છે એમાં જોડું છું આજે અંદાજીત લગભગ દોઢસો જેટલા કાર્યકરો સાથે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમની વિકાસ યાત્રામાં જે અમારો ફાળો હોય એ અમે હવે આજથી એમના વિકાસ યાત્રામાં જોડાઈને લોકો માટેનું જે કામ છે એ કામ કરવા માટે કટિબદ્ધ બનશું